જય માતાજી મિત્રો, શુભ સવાર દરેક મારા મિત્રોને જય માતાજી. મિત્રો, નજીકની અંદર ખૂબ મોટો તહેવાર આવી રહ્યો છે અને તે એટલે રક્ષાબંધન. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનનો કાચા સૂતરથી બાંધો કે સોનાની રાખડીથી બાંધો, પણ બહેન ભાઈનો હિત એક સરખો જ હોય છે. મિત્રો, સમાજની અંદર બે પાત્રો એવા છે ને કે ભાઈ અને બહેનના એક જ માના કુખે જન્મ લીધેલો અને એક જ કુખની અંદર બંને આરોટેલા અને માના ખોરાની અંદર બંને મોટા થયેલા, એટલે બે પાત્ર એટલે ભાઈ અને બહેન. વિચારીએ તો મિત્રો, આ બે ભાઈ બહેનનો સંબંધ એટલે બહુ અતૂટ છે. પણ આજે એને સમાજની અંદર લોકોને બહુ મોટો લાગવા માંડ્યો એમ, બહુ ભયજનક લાગવા માંડ્યો એમ. કારણ કે અત્યારે મિત્રો ડરતા રહેલા છે કે બેન આવશે, રાખડી બાંધવા આવશે, આટલું મારી પાસે માગશે. બેન એ માગવા તમારા ઘરે નથી આવતી, એટલું પણ સમજી લેજો. બેન તમારા ઉપર રહેલો ભાર એને ઓછો કરવા માટે આવે છે. એક સૂતરનો દોરો લઈ ને બાંધશે અને કદાચ તમે એને આપી આપીને 100, 200 કે 500 રૂપિયાની સાડી કદાચ તમે આપશો અને બહુ દિલદાર જો ભાઈ હશે, જેનું ઘરવાળી હાથે ચાલતું હશે, ને ઘરવાળીની હાથે કદાચ નહીં ચાલતું હોય ને તો કદાચ 100, 200, 500ની સાડીમાં પટાઈ દેશે. બાકી ભાઈ ને બહેનનો જે હિતની જો ઘરવાળીનો ખબર હોય ને તો ભાઈ કદાચ ખુશી થઈને 2-5 હજાર રૂપિયા આપી દે ને તો કંઈ ઓછું નથી. એક ટાટનું લઈને તમારા આખા દિવસ દરમિયાન, આખા વર્ષ દરમિયાન, આખા જીવન દરમિયાન તમારા મગજની ઉપર ભાર ના રહે કે તમારે કોઈની ઉપર દેન ના રહે, એટલા માટે તમારે 1, 2, 5 રૂપિયા, 25 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા જે કંઈ બેનને આપવું હોય ને એ આપજો, જેથી તમારા ઉપર કોઈ કરજ ના રહે. આ તમારા કરજની અંદર છુટકારો મેળવવા માટે બેન તમારી પાસે દક્ષિણા માગે છે. બેન પાસે ઓછું નહીં હોતું, બેનને પણ જીજાજી કંઈક કમાવાળો હોય છે. બેન પૈસા ભાઈ આપશે તો જ એ બેનનું જીવન ચાલશે એવું પણ નથી. પણ બેન તમારા માથે રહેલું કરજને નિભાવવા માટે, એને પૂર્ણ કરવા માટે બેન તમારી પાસે દક્ષિણા માગતી રહેલી છે.
તો દરેક આજે મારા ભાઈ બહેનોને કે એમની ઘરવાળી જે નણંદ ભોજાઈનો જે સંબંધ છે, એમને અતૂટ સાચવી રાખજો. ભાઈ જે કંઈ દક્ષિણા આપે ને, તો એને હસે હસે આપવા દેજો, કારણ કે એ તમારા માથા ઉપરનું રહેલું કરજ ઓછું કરવા આવે છે, નહીં તમારા ઘરે દેવું કરવા માટે આવતી. આ ભાઈ બહેનનો સંબંધ છે, એને જિંદગીભર નભાવી રાખજો. જો સુખી થવું હશે તો સમાજમાં એટલે કદાચ આપણા મા બાપ નહીં હોય ને, પણ દીકરીના ઘેરે એક ભાઈ જઈને ઊભો રહેશે ને, તો એના પ્રસંગને શોભશે. એના પ્રસંગને શોભાવવા માટે તો બધા જ એના સંબંધી આવે છે, પણ વિશેષ એનો ભાઈ જો ત્યાં આગળ જઈને ઊભો રહેશે ને, તો એને એવું થશે કે મારો કોઈ કાળજાનો ટુકડો મારો આવ્યો છે. એટલે જ કહેવો મિત્રો, આ મારી બહેનને કહેવો કે તમારી નણંદનો, ભાઈ બહેનનો હેત, ભાઈ બહેન વચ્ચે રહેલો જે પ્રેમ, એ ના તૂટવા દેતા. કારણ કે આજે મોટા ભાગે ભાઈ બહેનો વચ્ચે નથી બનતું, એનું કારણ છે ભાભીઓ. ભાભીઓ મગજની અંદર ભાઈને તાણા મારે છે, એટલે ભાઈ મજબૂર થઈ જાય, કેમ કે એની હાથે જિંદગી કાઢવાની છે મિત્રો. એટલે જ મારે કહેવું છે છેલ્લે કે આ ભાઈ બહેનનો જે તહેવાર છે ને, એ બહુ મોટામાં મોટો છે અને એને સંભાળજો અને સાચવજો. બાકી આ દુનિયાની અંદર બીજું કોઈ છે નહીં આપણું, બસ આ બહેન છે આપણું, એને સાચવજો.